ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ભગવાન શ્રી કૃષ્ણ અને એક યક્ષિણી સ્ત્રીની આ કથા છે. ખૂબ જ સુંદર કથા છે મિત્રો. પૂરા ધ્યાનથી અંત સુધી આ વિડીયો સાંભળજો. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ ચેનલમાં મિત્રો તમને નવી નવી ભગવાનની સરસ રહસ્યમય કથાઓ સાંભળવા મળશે. ઓમ શ્રી ગણેશાય નમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. દ્વારકા નગરી એની ભવ્યતામાં અને વૈભવ માટે પ્રસિદ્ધ છે. ભગવાન શ્રી કૃષ્ણ તેમના રાજમહેલમાં બેઠા છે. ધર્મ અને નીતિ વિશે ચર્ચા ચાલી રહી છે. એટલામાં દ્વારપાળે આવીને નિવેદન કર્યું ભગવાન શ્રી કૃષ્ણને કે પ્રભુ, એક રહસ્યમય સ્ત્રી રાજમહેલના દ્વાર પર ઊભી છે. એ તમારા દર્શન માટે ઈચ્છુક છે, પરંતુ એનામાં કંઈક વિચિત્રતા છે. તેની આંખો અદ્ભુત ચમકથી ભરી છે અને તેની ચારેય બાજુ એક રહસ્યમય આભા દેખાઈ રહી છે. શ્રી કૃષ્ણ મંદ મંદ હસ્યા અને બોલ્યા કે તેમને અંદર લઈ આવો. કોઈ પણ અતિથિ દ્વાર પર પ્રતીક્ષા ન કરે. થોડી ક્ષણો બાદ એ સ્ત્રી દરબારમાં આવી. એ અત્યંત સુંદર હતી. એના લાંબા કાળા વાળ તેની કમર સુધી લહેરાતા હતા. તેની આંખો ઊંડી સન્મોહક હતી. તેના વસ્ત્ર રત્ન જડિત હતા અને તેના પૂરા દેહમાંથી એક અદ્ભુત આભા નીકળી રહી હતી. પરંતુ ત્યાં ઉપસ્થિત બધા લોકો તેના સૌંદર્યને નહીં, પણ તેની રહસ્યમય ઉપસ્થિતિમાં ઉલઝેલા હતા. શ્રી કૃષ્ણએ તે સ્ત્રી તરફ જોયું અને કોમળ સ્વરમાં પૂછ્યું, દેવી, તમારું સ્વાગત છે. કૃપા કરી કહો કે તમે કોણ છો અને દ્વારકામાં આવવાનું શું કારણ છે? એ સ્ત્રી મંદ હસી અને બોલી, હે દ્વારિકાધીશ, મારું નામ યક્ષિણી છે. હું એક અદ્રશ્ય લોકમાંથી આવું છું. હું કોઈ સાધારણ સ્ત્રી નથી, પણ યક્ષિણી છું. મારી પાસે એવી શક્તિ છે જે કાળ અને ભાગ્યને પણ પ્રભાવિત કરી દે એવી શક્તિ મારી અંદર છે. હું તમારી પાસે એક વિશેષ કાર્ય હેતુ આવી છું.
શ્રી કૃષ્ણએ ધ્યાનથી એની વાત સાંભળી અને બોલ્યા, હે યક્ષિણી, તારે જે કંઈ કહેવું હોય એ નિસંકોચ થઈને કહે. જો આ કાર્ય ધર્મ અને સત્ય સાથે જોડાયેલું છે તો હું જરૂર સહાયતા કરીશ. યક્ષિણીએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, હે પ્રભુ, હું એક શ્રાપથી બંધાયેલી છું. એક સમયની વાત છે પ્રભુ, જ્યારે હું દેવલોકમાં નિવાસ કરતી હતી. મારી સુંદરતા અને મારી શક્તિઓના કારણે અનેક દેવો, ગંધર્વો મને પામવાની ઈચ્છા રાખતા હતા, પરંતુ મેં કોઈને સ્વીકાર કર્યા ન હતા. મારા આ વ્યવહારથી ક્રોધિત થઈને એક શક્તિશાળી ઋષિએ શ્રાપ આપી દીધો કે હે યક્ષિણી, તું એક અભિશપ્ત લોકમાં નિવાસ કરીશ અને જ્યાં સુધી સ્વયં નારાયણ તારો ઉદ્ધાર નહીં કરે ત્યાં સુધી તું આ શ્રાપથી મુક્ત નહીં થઈ શકે. દરબારમાં એક ગંભીર મૌન છવાઈ ગયું. બધા આશ્ચર્યચકિત હતા કે આ રહસ્યમય યક્ષિણી સ્ત્રી કોણ છે અને શ્રી કૃષ્ણ પાસેથી તે શું ઈચ્છે છે? ભગવાન શ્રી કૃષ્ણ થોડી વાર માટે મૌન થયા અને પછી બોલ્યા કે હે યક્ષિણી, શું એ બતાવશો કે તમને કયા ઋષિએ શ્રાપ આપ્યો હતો અને આની પાછળનું કારણ શું હતું? યક્ષિણીની આંખોમાં એક દર્દભરી ચમક હતી. તેણે કહ્યું કે હે પ્રભુ, એ કોઈ સાધારણ ઋષિ ન હતા, એ સ્વયં મહાતપસ્વી દુર્વાસા મુનિ હતા. શ્રી કૃષ્ણ ધીરેથી હાસ્ય કરે છે અને કહે છે કે ઋષિ દુર્વાસા, ઋષિ દુર્વાસાના ક્રોધથી બચવું અત્યંત કઠણ છે દેવી, પરંતુ એના શ્રાપમાં કોઈ ઉદ્દેશ પણ જરૂર ને જરૂર હોય છે. શું તમે બતાવી શકશો કે આવો શ્રાપ તમને એમણે કેમ આપ્યો? યક્ષિણીએ માથું નમાવ્યું અને બોલી, હે પ્રભુ, આ કથા અત્યંત જૂની છે. એકવાર હું દેવલોકના એક ઉપવનમાં ધ્યાનમાં મગ્ન હતી. એ સમયે દુર્વાસા મુનિ ત્યાંથી નીકળ્યા. તેમની દ્રષ્ટિ મારી ઉપર પડી. એ મારી તપસ્યા ભંગ કરવા માગતા ન હતા, માટે એ કંઈ કહ્યા વિના જ આગળ વધી ગયા. પરંતુ હું એમના વિચારોને વાંચી શકતી હતી. એમને એવું લાગ્યું, દુર્વાસા ઋષિને એવું લાગ્યું કે હું મારી તપસ્યાના કારણે હું પોતાને સર્વશ્રેષ્ઠ સમજી રહી છું. આ જ કારણથી એમણે મને શ્રાપ આપી દીધો કે હું યક્ષિણી બનીને અભિશપ્ત લોકમાં રહું અને જ્યાં સુધી સ્વયં નારાયણ મારો ઉદ્ધાર ન કરે ત્યાં સુધી હું મુક્ત નહીં થઈ શકું. શ્રી કૃષ્ણએ હસીને કહ્યું, હે યક્ષિણી, તારો ઉદ્ધાર તો સંભવ છે, પરંતુ આના માટે તમારે અમુક પરીક્ષામાંથી પાર ઉતરવું પડશે. શું તમે તૈયાર છો? યક્ષિણીની આંખોમાં આશાની કિરણ જાગી. તેણે માથું ઝુકાવીને કહ્યું, પ્રભુ, મેં તમારા શરણમાં મારો જો તમારા શરણમાં મારો ઉદ્ધાર સંભવ છે તો હું કોઈ પણ પરીક્ષા માટે તૈયાર છું. શ્રી કૃષ્ણએ તેની સામે જોયું અને કહ્યું, તો સાંભળો યક્ષિણી, તમારે ત્રણ કામ કરવાના છે. પહેલું, તારે તારી અંદરના અહંકારને પૂરી રીતે ત્યાગ કરવો પડશે. બીજું, તારે કોઈ પણ મોહ કે સ્વાર્થ વિના સેવા અને પ્રેમનો માર્ગ અપનાવવો પડશે. અને ત્રીજું, એક વિશેષ સ્થાન પર જઈને કઠણ સાધના કરવી પડશે, જ્યાં સ્વયં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની શક્તિઓ પ્રગટ થાય છે. યક્ષિણીએ શ્રદ્ધાથી માથું ઝુકાવી લીધું અને બોલી કે હે પ્રભુ, હું તમારી બધી જ આજ્ઞાનું પાલન કરીશ. કૃપા કરી મને બતાવો કે એ સ્થાન કયું છે જ્યાં મારે સાધના કરવાની છે? ભગવાન શ્રી કૃષ્ણએ હળવા હાસ્ય સાથે ઉત્તર આપ્યો કે એ સ્થાન કૈલાસ પર્વતના નજીક અગમ્ય ગુફા છે. આ ગુફામાં તપસ્યા કરવી અત્યંત કઠણ છે, કેમ કે અહીં માયા, ભય, મોહ અને મોહિની શક્તિઓ સાધકને વિચલિત કરવા માટે પ્રગટ થાય છે. જો તમે આ બાધાઓને પાર કરી સાચા મનથી ધ્યાન કરશો તો ઉદ્ધાર નિશ્ચિત છે તારો. યક્ષિણીએ એની આંખો બંધ કરી અને ઊંડો શ્વાસ લીધો અને પછી દ્રઢતાથી બોલી, પ્રભુ, હું કઠણમાં કઠણ સાધના કરવા માટે તૈયાર છું. કૃપા કરી મને આશીર્વાદ આપો, હું આ પરીક્ષામાં સફળ થઈ શકું. શ્રી કૃષ્ણએ તેમની કરુણામય નેત્રથી જોયું અને બોલ્યા કે યાદ રાખજે યક્ષિણી, માર્ગમાં સૌથી કઠણ પરીક્ષા તારા મનની હશે. જો તું મોહ માયાથી મુક્ત થઈ શકી અને તારી અંદરથી પ્રેમ અને ત્યાગને સમર્પણનો ભાવ જાગૃત કરી શકી, તો સ્વયં કાળ પણ કશું જ બગાડી નહીં શકે તમારું. જાઓ અને પોતાના માર્ગ પર અગ્રેસર થાવ. મારી કૃપા સદાય તારી સાથે છે. યક્ષિણીએ બે હાથ જોડી નમન કર્યા, ત્યાંથી પ્રસ્થાન કર્યું.
અગમ્ય ગુફાની યાત્રા શરૂ થઈ. યક્ષિણી કૈલાસ પર્વત તરફ ચાલી નીકળી. માર્ગ તો ઘણો કઠણ હતો. પહાડોની ઊંચાઈ પર ઠંડી હવા તેને રોકવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ એ દ્રઢ નિશ્ચય સાથે આગળ વધી રહી છે. એટલે કેટલાય દિવસની યાત્રા બાદ એ રહસ્યમય અગમ્ય ગુફા તરફ પહોંચી ગઈ. જેવો તેણે ગુફામાં પ્રવેશ કર્યો કે એક રહસ્યમય અવાજ ગુંજ્યો, કોણ છો તું? આ સ્થાન પર આવી કેમ છે? શું તું જાણે છે કે આ સ્થાન માત્ર એ લોકો માટે છે એ એમની સીમાને ઓળંગી સત્યને પ્રાપ્ત કરવા માંગે છે? પોતાની સીમા ઓળંગી અને સત્યને પ્રાપ્ત કરવા માંગે છે, એના માટે આ સ્થાન છે. યક્ષણીએ સાહસ સાથે ઉત્તર આપ્યો, હું મારા શ્રાપથી મુક્તિ મેળવવા માટે કંઈ પણ કરીશ. મુક્તિ મેળવવા માટે અને શ્રી કૃષ્ણના આદેશનું પાલન કરવા આવી છું. હું સત્ય અને મુક્તિની શોધમાં છું. ત્યારે એટલામાં ગુફાની અંદરથી એક દિવ્ય પ્રકાશ પ્રગટ થયો અને ત્રણ શક્તિશાળી યક્ષ ત્યાં પ્રગટ થયા. તેમાંથી એક ગંભીર અવાજે કહે છે, એક યક્ષ બોલે છે, જો તું અહીં આવી છો તો તારે અમારી ત્રણ પરીક્ષામાંથી પાર ઉતરવું પડશે. જો તું અસફળ થઈને તો તું આ ગુફામાંથી ક્યારેય બહાર નહીં જઈ શકે. વિચાર કરી લે. યક્ષિણીએ નિડરતાથી ઉત્તર આપ્યો, હું દરેક પરીક્ષા માટે તૈયાર છું. બતાવો, મારી પહેલી પરીક્ષા શું હશે? યક્ષ હસ્યા અને બોલ્યા કે તારી પહેલી પરીક્ષા એ છે કે તું તારી સૌથી પ્રિય વસ્તુ મોહનો ત્યાગ કરી દે. બતાવ, તારા માટે સૌથી પ્રિય શું છે? યક્ષિણીએ થોડી વાર માટે વિચાર કર્યો અને પછી જવાબ આપ્યો કે મને મારી દિવ્ય શક્તિ પર ગર્વ હતો, જે અત્યાર સુધી મારી સાથે છે. હું એનો ત્યાગ કરવા માટે તૈયાર છું. પછી યક્ષે એની શક્તિથી એક દિવ્ય દીવો પ્રગટાવ્યો અને બોલ્યા કે જો આ સત્ય છે ને, જો તું કહી રહી છે તો આ અગ્નિમાં તારી બધી શક્તિ સમર્પિત કરી દે. યક્ષિણીએ કોઈ જ સંકોચ કર્યા વિના તેની બંને હથેળીઓ આગળ કરી અને તેની બધી જ શક્તિઓનું સ્મરણ કરી અને તેને અગ્નિમાં અર્પણ કરી દીધી. અચાનક તેના શરીરની ચમક મંદ પડી ગઈ. હવે સાધારણ સ્ત્રી જેવી યક્ષિણી દેખાવા લાગી. યક્ષ હસ્યા અને બોલ્યા કે તું પહેલી પરીક્ષામાં સફળ થઈ. પહેલી પરીક્ષા સફળતાપૂર્વક તે પાર કરી લીધી. હવે બીજી પરીક્ષા માટે તૈયાર થઈ જા. યક્ષિણી નીડર થઈને બોલી, બતાવો, બીજી પરીક્ષા કઈ છે?
યક્ષ ગંભીર સ્વરમાં બોલ્યા કે બીજી પરીક્ષા એ છે કે તું ભયથી મુક્ત થઈ શકે. આ ગુફામાં તારે સૌથી મોટા ડર, ભયનો સામનો કરવો પડશે. જો તું ડરી ગઈને તું અહીં જ રહી જઈશ હંમેશા માટે. યક્ષિણીએ તેની આંખો બંધ કરી લીધી અને તૈયાર થઈ ગઈ. ત્યારે ગુફાની અંદર અંધારું છવાઈ ગયું અને ભયાનક દ્રશ્ય પ્રગટ થવા લાગ્યા. ત્યાં અચાનક અગ્નિ ભડકી ઉઠી. રાક્ષસ પ્રગટ થયા અને તેમણે ભયાનક હાસ્ય કર્યું. યક્ષિણીએ તેની આંખો ખોલી તો જોયું કે અચાનક અગ્નિની જ્વાળા ઉછળી રહી છે. અગ્નિના ગોટે ગોટા ઉછળી રહ્યા છે. એની ચારેય બાજુ વિકરાળ રાક્ષસ ઊભા છે. એની લાલ સળગતી આંખો અને ભયાનક અટ્ટહાસ્ય ગુફાની દિવાલને અથડાઈ રહ્યું છે અને ગુંજી રહ્યું છે. એ ધીરે ધીરે તેની તરફ વધી રહ્યા હતા. એક રાક્ષસ યક્ષ બોલે છે કે યક્ષિણી, તું આ પરીક્ષામાં અસફળ થઈશ. એક રાક્ષસે ડરાવવાની કોશિશ કરી અને કહે છે કે તું આ પરીક્ષામાં અસફળ થઈશ, તું પાર નહીં ઉતરે. કોઈ પણ આમાં સફળ નથી થઈ શકતું. હવે કોઈ શ્રી કૃષ્ણ પણ તને નહીં બચાવી શકે, નહીં બચાવવા આવે. બીજો રાક્ષસ હસતા બોલ્યો, જો તું હજી પણ ચાહે ને, ઈચ્છે ને, તો પાછળ હટી શકે છે. આ ગુફાથી બહાર ચાલી જા અને હંમેશા માટે અભિશપ્ત જીવન જીવતી રહે. યક્ષિણીએ એનો શ્વાસ નિયંત્રિત કર્યા અને એ સમજી ગઈ કે આ માત્ર એક માયા છે જે મારી પરીક્ષા માટે રચવામાં આવી છે. જો હું ડરી ગઈને તો આ પરીક્ષા અસફળ થઈ જશે અને એ ક્યારેય મુક્તિ નહીં મેળવી શકું હું. એણે મનમાં ને મનમાં ભગવાન શ્રીકૃષ્ણનું સ્મરણ કર્યું અને આંખો બંધ કરી ધ્યાનમાં લીન થઈ ગઈ. ધીરે ધીરે એના મનથી ડર હટવા લાગ્યો. જેવો તેણે પૂરા આત્મવિશ્વાસ સાથે એના ભયને ત્યાગી દીધો તો એક ચમત્કાર થયો. ચારેય બાજુથી અગ્નિ શાંત થઈ અને ઓલવાઈ ગઈ. રાક્ષસોનો અવાજ ધીમો થઈ ગયો અને તે ધીરે ધીરે અદૃશ્ય થઈ ગયા. ગુફામાં ધીરે ધીરે પ્રકાશ ફેલાવા લાગ્યો. યક્ષોમાંથી એક યક્ષ કહે છે, એની પ્રશંસા કરતા કહે છે કે તે તારી બીજી પરીક્ષા પણ સફળતાપૂર્વક પાર કરી લીધી. યક્ષિણી, હવે સૌથી અંતિમ અને સૌથી કઠણ પરીક્ષાનો હવે સમય આવી ગયો છે, તૈયાર થઈ જા. યક્ષિણીએ આંખો ખોલી અને ઊંડો શ્વાસ લીધો. તેણે તેની અંદર શક્તિનો સંચારનો અનુભવ કર્યો.
હવે એ પહેલા કરતાં પણ વધારે આત્મવિશ્વાસથી ભરેલી છે. યક્ષે ગંભીર અવાજે કહ્યું કે તારી છેલ્લી અંતિમ પરીક્ષા ત્યાગની પરીક્ષા હશે. જો તું આને પાર કરી ગઈ તો તારો શ્રાપ સમાપ્ત થઈ જશે, પરંતુ આ સૌથી કઠણ પરીક્ષા છે. આમાં તારે એનો ત્યાગ કરવો પડશે જે તને સૌથી પ્રિય છે. યક્ષિણી તો થોડી વાર ચકિત થઈ ગઈ. તેણે પહેલા તેની દિવ્ય શક્તિનો ત્યાગ કરી દીધો હતો, એને પ્રિય હતી એ. હવે એની પાસે બીજું શું ત્યાગ કરી શકાય એવું હતું? યક્ષ તેની દિવ્ય દ્રષ્ટિથી આકાશ તરફ જોવે છે અને ત્યારે એક દિવ્ય અદ્ભુત દ્રશ્ય પ્રગટ થયું. સામે એક દિવ્ય દર્પણ એટલે કે અરીસો પ્રગટ થયું, જેમાં યક્ષિણીનું સંપૂર્ણ જીવનનું પ્રતિબિંબ દેખાવા લાગ્યું. તેણે તેના પૂર્વજન્મને જોયું. યક્ષિણીએ તેના પૂર્વજન્મને જોયું. તેના યક્ષિણીના રૂપમાં તેનો વૈભવ, દેવલોકનું ઐશ્વર્ય અને પછી દુર્વાસા મુનિનો શ્રાપ. પરંતુ પછી એક એવું દ્રશ્ય આવ્યું જેણે તેના હૃદયને ધ્રુજાવી દીધું. એ દર્પણમાં તેને ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થયા. તેમની મનમોહક છબી, દિવ્ય હસી અને તેનો પ્રેમાળ અવાજ. યક્ષ બોલ્યા, યક્ષિણી, હવે તું આ જીવનમાં શ્રી કૃષ્ણને અત્યંત પ્રેમ કરવા લાગી છો, પરંતુ જો તું વાસ્તવમાં મુક્ત થવા માંગે છે તો તારે શ્રી કૃષ્ણનો પણ મોહ ત્યાગ કરવો પડશે. તારે શ્રી કૃષ્ણ પ્રત્યેનો તારો મોહ છે એનો પણ ત્યાગ કરવો પડશે. યક્ષિણી થોડીવાર સ્તબ્ધ રહી ગઈ. યક્ષિણી મનમાં વિચારતી રહી કે આ કેવી રીતે સંભવ છે? હું તો મારી મુક્તિ માટે શ્રી કૃષ્ણ પાસે આવી હતી, તેમણે તો મને આ રસ્તો બતાવ્યો હતો. જો હવે મારે એનાથી જ વિરક્ત એટલે કે વિખૂટું પડવાનું છે તો આનો શું અર્થ છે? યક્ષે ફરી કહ્યું કે આ મોહ પણ તારી પરીક્ષાનો જ એક ભાગ છે. જો તું સાચા અર્થમાં મુક્ત થવા માંગે છે તો તારે કોઈ પણ સંજોગે આ કામ કરવું જ પડશે. કોઈ પણ પ્રકારના બંધનથી પોતાને મુક્ત કરવી જ પડશે, ભલે એ પ્રેમનું બંધન પણ કેમ ન હોય. યક્ષિણીના નેત્રથી તો આંખોમાંથી તો આંસુ છલકી પડ્યા. તેણે શ્રી કૃષ્ણને ફરી સ્મરણ કર્યા અને વિચાર કરવા લાગી કે પ્રભુ, મેં પહેલા મારી શક્તિઓનો ત્યાગ કરી દીધો, પછી ભયનો ત્યાગ કર્યો. હવે જો તમારો પણ ત્યાગ કરવો આવશ્યક છે તો હું આ સહર્ષ સ્વીકાર કરું છું, પરંતુ મારી ભક્તિ સદાય તમારા ચરણોમાં રહેશે. તેણે આંખો બંધ કરી અને તેની અંદરથી શ્રી કૃષ્ણ પ્રત્યેનો લગાવ અને મોહને મુક્ત કરી દીધો. જેવો તેણે આ સંકલ્પ લીધો કે ગુફામાં એક દિવ્ય પ્રકાશથી એ ગુફા ભરાઈ ગઈ અને સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા અને બોલ્યા કે હે યક્ષિણી, તે તારી છેલ્લી પરીક્ષા પણ પાર કરી લીધી. હવે તું તારા શ્રાપથી મુક્ત થઈ ગઈ છે. યક્ષિણી તો ભાવ વિભોર થઈ ગઈ. તેણે ભગવાનના ચરણોમાં પડી પ્રણામ કર્યા અને બોલી કે મેં તમને ત્યાગી દીધા છતાં પણ તમે મારી સામે પ્રગટ થયા છો. શ્રી કૃષ્ણ હસ્યા અને બોલ્યા કે પ્રેમ ત્યાગ કરવાથી નથી મટતો યક્ષિણી, મોહ સમાપ્ત કરવાથી પ્રેમ વધારે શુદ્ધ થઈ જાય છે. તે પ્રેમને નહીં, બંધનનો ત્યાગ કર્યો છે. આજ તારી સાચી મુક્તિ છે. યક્ષિણીની આંખોમાંથી આંસુ વહી ગયા. તેણે અનુભવ કર્યો કે પોતાને હળવી મહેસૂસ કરી હતી. તેની ચારેય બાજુના ભાર હવે સમાપ્ત થઈ ગયા હતા. ચિંતા સમાપ્ત થઈ ગઈ હતી. યક્ષોએ શ્રદ્ધાથી માથું ઝુકાવ્યું અને બોલ્યા કે હે યક્ષિણી, હવે તું મુક્ત છે. યક્ષિણી, જા અને તારા નવજીવન તરફ આગળ વધ. યક્ષિણીએ શ્રી કૃષ્ણના ચરણોને સ્પર્શ કર્યા અને દિવ્ય પ્રકાશમાં વિલીન થઈ ગઈ. તો પ્રિય મિત્રો, આ કથા આપણને શીખવાડે છે કે સાચી મુક્તિ બહારની શક્તિથી નહીં, પણ અંદરનો ભય અને અહંકારનો ત્યાગ કરવાથી મળે છે. શ્રી કૃષ્ણનું સાનિધ્ય આપણને માત્ર ત્યારે જ મળે છે જ્યારે આપણે સાચા હૃદયથી એના ચરણમાં જઈએ છીએ અને પોતાને સંપૂર્ણ રીતે અહંકારને સમાપ્ત કરી દઈએ છીએ. આપણી અંદરનો અહંકાર સંપૂર્ણ રીતે આપણે સમાપ્ત કરી દઈએ છીએ.